નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 15 ફેબ્રુઆરીથી લઈને 24 ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, ઉપરાંત ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, તાપમાનનો પારો કેટલા અંશ સુધી જઈ શકે તેવી શક્યતા છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ કેટલા દિવસ રહી શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. અત્યારે મિત્રો એક પાકિસ્તાન તરફ એક સામાન્ય સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જે ઉત્તર ભારત અને રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં એક વાતાવરણમાં પલટો આપી શકે તેવી શક્યતા છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે તેવી શક્યતા છે. ઉપરાંત અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતા ધીમે ધીમે ચાલ્યા ગયા છે, પરંતુ આગામી તારીખ 17થી લઈને 24 તારીખ સુધીમાં ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારત તરફ આવશે, જે વધારે મજબૂત જણાશે અને તેની અસર 24-25 તારીખ સુધી જોવા મળી શકે છે. ઉપરાંત અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પણ એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેના ભાગરૂપે થઈને પૂર્વ ભારત અને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. હવે મિત્રો એક સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે. હવે તમે જોઈ રહ્યા છો કે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ ધીમે ધીમે આવશે, જે તારીખ 17, 18 અને 19 તારીખથી વધારે મજબૂત થતું જણાશે, જે રાજસ્થાન અને ગુજરાતમાં એક શીતલહેર આપશે. ગુજરાત અને રાજસ્થાનના અનેક ભાગોમાં જે ન્યૂનતમ તાપમાન છે એ ન્યૂનતમ તાપમાનમાં પણ ઘણો બધો ફેરફાર થશે. 20 ડિગ્રી કરતાં નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળશે. મહત્તમ તાપમાન 25 ડિગ્રી કરતાં વધુ રહે તેવી પણ સંભાવના છે. એટલે ગુજરાતમાં એક ઠંડીનો માહોલ પણ સર્જાઈ જશે. તારીખ 18, 19 અને 20 તારીખથી આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે વધારે મજબૂત થતું જણાય, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતમાં બરફવર્ષા અને વરસાદ થાય તેવી શક્યતા છે. અને તારીખ 19 અને 20 અને 21 તારીખથી ફરીથી ગુજરાત અને રાજસ્થાનમાં ઠંડીનો માહોલ સર્જાશે. એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે, કારણ કે પાકિસ્તાન તરફ બનનારી સિસ્ટમ જે હોય છે એ રાજસ્થાન અને ગુજરાતને પણ અસર કરી રહી છે અને ઉત્તર ભારતમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ તમામ પ્રકારના પરિબળોને કારણે સામાન્ય વાતાવરણમાં પલટો પણ આવી શકે છે. પરંતુ આજે વાદળછાયું વાતાવરણ હશે, તે અપર ક્લાઉડ હશે, એટલે તેના લીધે થઈને કોઈ ભારે વરસાદની શક્યતા નથી. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. તારીખ 19, 20 અને 21 તારીખની આસપાસ કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં વાતાવરણમાં પલટો આવે તેવી પણ સંભાવના છે. પવનની વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં પવનનું પ્રમાણ મધ્યમ સ્તરનું છે. અનેક વિસ્તારમાં 5થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ભેજનું પ્રમાણ સામાન્ય જોવા મળશે અને કોઈ કોઈ વિસ્તારમાં ધુમ્મસની શક્યતા પણ દેખાઈ રહી છે. એટલે મિત્રો એક ગરમીના માહોલ વચ્ચે ફરીથી એક ઠંડીનો બીજો રાઉન્ડ આવી રહ્યો છે. તારીખ 17થી લઈને 24 તારીખમાં ફરીથી એક ઠંડીનો રાઉન્ડ આવશે. ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રી કરતાં નીચે અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી કરતાં પણ વધુ રહી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને કોઈ મોટા ચિંતાના સમાચાર નથી. જો કોઈ નવી સિસ્ટમ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.